હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે પાલક દાળની રેસીપી શેર કરીશ. આ દાળ દેખાવમાં જેટલી સુંદર છે તેટલી ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી છે. આ દાળ તમે એકવાર બનાવશો તો આખો શિયાળો વારંવાર તમને આ જ દાળ બનાવવાનું મન થશે તેવી સ્વાદિષ્ટ આ દાળ બને છે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતી અને ખૂબ જ હેલ્ધી એવી પાલક દાળ. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાલક દાળ બનાવવા માટે આપણે ત્રણ દાળનો ઉપયોગ કર્યો છે. મગની ફોતરા વગરની દાળ, તુવેર દાળ અને મસૂર દાળ. ત્રણેય દાળને આપણે સરખી ક્વોન્ટિટીમાં લીધી છે. તમે આ ત્રણ દાળની બદલે તમારી પસંદગીની દાળ પણ લઈ શકો છો, પણ આ ત્રણ દાળનો કોમ્બિનેશન કરવાથી દાળનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે અને આ ત્રણેય દાળ ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે. તો આ ત્રણેય દાળને આપણે એક બાઉલમાં લઈ લેશું અને તેને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેશું. તો દાળમાં પાણી એડ કરીને આપણે દાળને એકદમ સારી રીતે ધોઈ લીધી છે. હવે આ દાળમાં ફરી પાછું આપણે પાણી એડ કરીને તેને 15થી 20 મિનિટ પલળવા રાખવાની છે. ત્યાં સુધીમાં આપણે ભાજી સમારી લેશું. તો લગભગ મેં અડધો બંચ જેટલી પાલક લીધી છે. પાલકને મેં સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણે બારીક બારીક સમારી લેશું. તમે જેટલી ક્વોન્ટિટીમાં દાળ લેતા હોય તેની મુજબ તમારે પાલક લેવાની છે. તો પાલકને આપણે આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. તો આપણે બાઉલમાં મેજરમેન્ટ કરીએ તો આપણે એક મોટા બાઉલ જેટલી પાલક લીધી છે. હવે આપણે દાળ પલળવા રાખી હતી તેને 15 મિનિટ થઈ ગઈ છે. તેનું પાણી કાઢીને આપણે દાળને કુકરમાં લઈ લેશું અને જેટલી દાળ છે તેનાથી બે ગણું પાણી આપણે એડ કરીને દાળને બાફવાની છે. તો આપણે પાણી એડ કરી દઈશું. સાથે સાથે આપણે અડધી ચમચી મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરશું અને એક ટમેટું આપણે સમારીને એડ કરી દઈશું. ટમેટું સાથે એડ કરવાથી તે એકદમ સારી રીતે દાળની સાથે બફાઈ જશે અને તેનો સ્વાદ દાળમાં એકદમ સરસ આવી જશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને તેને ગેસ ઉપર લઈ લેશું અને એક જ વિસલ કરવાની છે. તો આપણે ફૂલ ફ્લેમે એક વિસલ કરી લેશું. એક વિસલ થાય ત્યારબાદ આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરનું પ્રેશર ઓટોમેટિક રિલીઝ થાય ત્યારબાદ આપણે દાળને ખોલી લેશું. તો દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. દાળ બફાઈ જાય ત્યારબાદ તેમાં આપણે બ્લેન્ડર બિલકુલ નથી ફેરવવાનું. દાળ આ રીતે આખી આખી રહે તે જ રીતે આપણે દાળને રાખવાની છે. આ રીતે 2થી 3 વાર ચમચો ફેરવીને આપણે દાળને સાઈડમાં રાખી દઈશું અને દાળ માટે આપણે એક તડકો તૈયાર કરી લેશું. તો પેનમાં આપણે 2 મોટી ચમચી ઘી એડ કરશું. તો આપણે આ દાળ ઘીમાં વઘાર કરશું. ઘીમાં વઘાર કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘી થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું. ત્યારબાદ ઝીણું ચોપ કરેલું લસણ એડ કરી દઈશું. લસણ થોડું બ્રાઉન થાય ત્યારબાદ આપણે ઝીણું સમારેલું આદું એડ કરશું અને ઝીણું સમારેલું મરચું એડ કરશું.
લસણ સરસ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે 2 ચમચી પાણી એડ કરશું. આપણે જે મસાલા એડ કરીએ છીએ તે બળે નહીં તે માટે આપણે પાણી એડ કર્યું છે. તો આપણે એકદમ સિમ્પલ મસાલા રાખવાના છે. તો એ અડધી ચમચી આપણે લાલ મરચાંનો પાવડર એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું. આપણે દાળ બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું, તો અહીંયા આપણે પાલક પૂરતું જ મીઠું એડ કરવાનું છે. હવે મસાલાને આપણે તેલમાં સારી રીતે સાતળી લેશું. મસાલા સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ચોપ કરેલી પાલક એડ કરી દઈશું અને પાલકને પણ આપણે મસાલા સાથે સારી રીતે સાતળી લેશું. તો પાલક એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચડવા દેવાની છે. તો પાલક એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે તેમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું. હવે પાલકની સાથે દાળને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 2થી 3 મિનિટ ઉકળવા દઈશું. આ સમયે તમને દાળ થોડી ઘાટી લાગે તો તમે તેમાં ગરમ પાણી એડ કરીને તેને એડજસ્ટ કરી શકો છો. દાળ થોડી ઠંડી થશે તો વધારે ઘાટી થઈ જશે, તો તમારે તેની થિકનેસ અત્યારે એડજસ્ટ કરી લેવાની છે. હવે આ દાળને એકદમ સ્પેશિયલ અને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે એક તડકો એડ કરવાનો છે. તો તડકા પેનમાં આપણે એક મોટી ચમચી ઘી એડ કરશું. ઘી થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણું ચોપ કરેલું લસણ એડ કરવાનું છે. સાથે સાથે એક લાલ મરચું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું અને લસણને થોડું બ્રાઉન થવા દેશું. લસણને આપણે સાવ બાળી નથી નાખવાનું, થોડું બ્રાઉન જ કરવાનું છે. થોડું બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. ગેસની ફ્લેમ બંધ કરીને તડકાને આપણે દાળમાં એડ કરી દઈશું અને તડકાને દાળમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને સાથે થોડા લીલા ધાણા પણ એડ કરશું. આ દાળમાં આપણે કોઈ પણ ગરમ મસાલા કે ખડા મસાલા એડ નથી કરવાના, તો પણ આ દાળ એકદમ સરસ સ્વાદિષ્ટ અને સિમ્પલ બને છે. આ દાળ તમે એકવાર બનાવશો તો તમને આખો શિયાળો વારંવાર આ જ દાળ બનાવવાનું મન થશે. આ દાળ જુવાર, બાજરી કે મકાઈના રોટલી રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. અત્યારે મેં તેને જીરા રાઈસ સાથે સર્વ કરી છે. તમે તેને જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ પાલક દાળની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.